Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાણી વગરના શીંગોડા બાફવાની રેસીપી જોઈશું. એક કુકર લીધું છે, તેમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી રેડ્યું છે. અડધી ચમચી જેટલું આપણે સંચળ મીઠું નાખીશું. તેની અંદર આપણે એક કાણાવાળી ડીશ મૂકીશું. હવે આપણે આના ઉપર એક એક કરીને શીંગોડા ગોઠવી દઈશું. શિંગોડાને હવે આપણે બાફવા મૂકી દઈશું. 10 મિનિટ માટે બફાવા દઈશું. ગેસની ફ્લેમ ફૂલ રાખીશું. હવે આપણા Singora બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે છોલીને જોઈ લઈશું. તો આ રીતે કરીને આપણે એક એક Singora બધા જ છોલી દઈશું. બજાર જેવા ટેસ્ટી Singora તૈયાર થઈ ગયા છે. અમારા Singora બનીને તૈયાર થઈ ગયા છે. તો અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.